જય માતાજી બધાયને. તો હવે આપણે આજ એક તદ્દન અલગ જ પ્રકારની માહિતી આપણે આપવાના છીએ કે જેની અંદર જે લોકો અહીંયા ખેતી કરતા હોય ગામડામાં અને જેના મા બાપ બંને જ એકલા રહેતા હોય, એવા સંજોગોમાં શું કરવું? તો એના માટે ખાસ કરીને આપણે મોટાભાગના તમે જુઓ એટલે ખારાપાટના ગામડાની અંદર ઘરે ઘરે અત્યારે દાદા દાદી યા તો કોઈ પણ બે વૃદ્ધ જ અત્યારે રહેતા હોય છે. ઘરે ઘરે આ પરિસ્થિતિ છે. ખારાપાટના તમામ ગામડા લઈ લો તમે. તો એવા સંજોગોની અંદર અત્યારે આ સમયમાં આ જે લોકો પરપ્રાંતમાંથી આવે છે એ લોકોને ભાગ્યો આપતા હોય છે. એમાં હમણાંના જ એક ઢૂંઢિયા પીપળિયાનો બનાવ છે, ત્યાર પછી આપણે એક નાના રાજકોટનો બનાવ હતો, ત્યાર પછી આપણા જ બાજુના ગામમાં બવાડાની અંદર પણ આવા બનાવ બનેલા કે આ લોકો જે બે વ્યક્તિ રહેતા હોય ખાસ કરીને એમને ટાર્ગેટ વધારે કરતા હોય છે કે લૂંટવાના ઈરાદાથી કે કોઈ પણ કારણોસર. તો એના માટે આપણે કેવી સાવચેતી રાખવી? તો એના માટે તો સૌથી પહેલાં તો જે લોકો જમીન ભાગવી આપતા હોય એને ખાસ તકેદારી રાખવાની કે ભાઈ, તમે તમારા નજીકના કોઈ પોલીસ સ્ટેશનમાં તમે જે કોઈ ભાગ્યાને કે આપો છો તો એનું નામ, આધાર કાર્ડ પુરાવા સાથે રજૂ કરવા, યા તો તમારી ગ્રામ પંચાયતમાં પણ તમે રજૂ કરી શકો છો. કારણ કે અત્યારે આ દિવસે ને દિવસે આ પરિસ્થિતિ અત્યારે વિકરાળ બનતી જાય છે અને ગામની અંદર જુવાનડા તો કોઈ રહ્યા નથી. એટલે તમામ જે સુરતની અંદર, અમદાવાદની કે મુંબઈની અંદર જે લોકો વસતા હોય એને આપણે એક અપીલ કરીએ કે તમારા મા બાપ અત્યારે ગામડે રહેતા હોય તો તમારા મા બાપ અહીંયા ગામડે રહેતા હોય એને પૂરી તકેદારી રાખવી, સવાર સાંજ એમની માહિતી મેળવવી, આજુબાજુમાં જે કોઈ લોકો રહેતા હોય એમાં કોઈ યંગ જુવાન છોકરા હોય એમના ફોન નંબર આપવા કે ગમે ત્યારે કોઈ પણ એવા સંજોગ તો એવા સમયની અંદર આજુબાજુમાં પૂરતી માહિતી આપી ફોન નંબર આપવા અને બને ત્યાં સુધી એકદમ અંતરિયાળ હાવ જેના ઘર હોય એમને પણ રહેવાની થોડી ઘણી જો સગવડતા હોય તો બંધ મકાન વ્યવસ્થિત ગ્રીલ અને તાળા મારી શકાય એ રીતે એને રાખવાની વ્યવસ્થા કરવી. બહાર તદ્દન અંધારું ન રાખવું, થોડી ઘણી લાઇટની પણ વ્યવસ્થા રાખવી કે જેથી કરીને આવા બનાવોને આપણે અટકાવી શકીએ. કારણ કે અત્યારે મા બાપથી મોટી કોઈ મૂડી નથી. તમે આ કદાચ ગમે એને આંધળું ક્યાં થોડી ઘણી જમીન તમે વાવવા આપી દો છો, તમામ પ્રકારની માહિતી મેળવવા પછી જ તમારે એને ભાગવું આપવું. બને ત્યાં સુધી તમારા આજુબાજુના ગામડાને, આજુબાજુના ગામડાના હોય, તમારા ગામના હોય, તમે ઓળખતા હોય એને દેવાનો આગ્રહ રાખો. 5, 25, 2-5 હજાર રૂપિયા ઓછા મળશે તો હાલે, પણ માણસની જિંદગી ફરી વખત ક્યારેય મળતી નથી. તો મા બાપથી મોટી મૂડી કોઈ છે નહીં. કદાચ ને એકાદ વર્ષ તમારી જમીન પડી રહી ને તો એ મા બાપનું ઋણ ક્યારેય ન ચૂકવી શકો. ભલે એકાદ વર્ષ તમારી જમીન પડી રહે, પણ એવું જરૂરિયાત હોય, ન ભાગ્ય મળે તો એકાદ વર્ષ પડી રહેવા દો, જમીન ક્યાં તમારી ક્યાં વહી જવાની છે. પણ મા બાપની હારે ક્યાંય આવો બનાવ બનશે તો એ ફરીવાર તમને જિંદગીમાં મા બાપ નહીં મળે. એટલે ખાસ આપણે લોકોને અપીલ કરીએ છીએ કે ભાઈ, તમે અહીંયા જેટલા ગામડામાં તમારા વૃદ્ધ મા બાપ રહેતા હોય ને, મને ત્યાં સુધી જમીને ભાગવું આપવા કરતાં ફારમ આપવાનું રાખો, જેથી કરીને ભાગ્યા કે કોઈ તમારી ઘરે અવર જવર બને ત્યાં લગી ઓછી રહે. અને પરપ્રાંતના મજૂરો હોય એની સામે કોઈ પણ જાતનો પૈસાનો વ્યવહાર કે એવી કોઈ ગુપ્ત માહિતીની વાતો ન કરવી કે અમારી પાસે એટલી વસ્તુ છે, પાસે રોકડ રકમ ન રાખવી, કોઈ એવા દાગીના ન રાખવા કે જેથી કરીને એ લોકો લલસાય અને આવું કોઈ પગલું ભરી શકે. બને ત્યાં સુધી જરૂરિયાત પૂરતા જ પૈસા ઘરમાં રાખવા, વધારાના કોઈ જાતના પૈસા ન રાખવા. આ લોકોને કોઈને ભાળતા પૈસાના વ્યવહાર કરવા નહીં. ગમે એ અજાણ્યા માણસ આવે, બહારનો માણસ હોય, એની સામે કોઈ પણ જાતના આવા વહીવટો ન કરવા. કારણ કે અત્યારે લોકો પૈસા એક બહુ બુરી લાલચ છે, એમાં આવીને પણ લોકો થોડા ઘણા ઓલા લાલચમાં આવી જતા હોય ને આવા કાર્ય કરી નાખતા હોય. એટલે તમને એમ લાગે કે વ્યવસ્થિત છે એમને જ ભાગ્યું આપવું, કારણ કે અત્યારે મોટા ભાગના ગામડાની અંદર આ લોકો અત્યારે વસવાટ થઈ ગયા છે અને પોતાના મકાનમાં રહે, તમે જમીન એને સોંપી દીધી છે, પણ એના સિવાય હવે કંઈ છૂટક્યો નથી. પણ પૂરતી તમે એનું આધાર કાર્ડ માગો, એની પૂરી માહિતી માગો, કારણ કે જો જે હાસા હશે ને એ આધાર કાર્ડ દેવામાં ક્યારેય અચકાશે નહીં. અને બાકીના તમે આધાર કાર્ડ માગશો ને એટલે એવા કોઈ જો ગુનેગાર માઇન્ડ મગજના માણસો હશે તો એ તરત જ તમારે આધાર કાર્ડ નહીં આપે અને જતા રહેશે. એટલે બને ત્યાં સુધી આવી બધી માહિતી મેળવી લેવી. તમારા ગામના બે પાંચ છોકરાઓના એવા સારા વ્યક્તિઓના નંબર એમને આપવા. સવાર સાંજે તમારા મા બાપને કાંઈ નહીં તો ખાલી ફોન કરીને પૂછવું, બસ કેમ છો, રેડી છો, મજામાં, એટલું કહીને ફોન મૂકી દેવો કે જેથી કરીને કોઈ પણ એવી પરિસ્થિતિ આવી હોય તો આપણને તરત ખબર પડે. બાકી ઘણા એવા પરિવારો છે કે મા બાપને 8-8 10-10 દિવસ સુધી ફોન ન કરતા હોય, કાંઈ પૂછતા ન હોય, તો એવી પરિસ્થિતિમાં બંને એકલા રહેતા હોય, કોઈ અવર જવર ન હોય તો ખબર પણ નથી પડતી કે ઘરમાં શું બનાવ બન્યો છે અને શું થયું છે. અનેક દિવસો પછી આ બધું બહાર આવે ત્યાં તો કોઈ પણ જે લોકો જતા રહ્યા હોય છે. એટલે ફોનની અંદર પણ એવા લોકોના આજુબાજુવાળાના નંબર પહેલાં નાખીને રાખવા, અને જો નંબર ન હોય તો એના મોટા અક્ષરે કે બોર્ડમાં લખી, મોટા અક્ષરે લખી અને ઘરે એનો કાગળ એક લગાડી દેવો કે જેથી તમારા મા બાપ ફોનમાં દબાવી અને આવી કોઈથી આવા કાંઈ પણ બનાવ બનતા હોય તો પરિસ્થિતિ આજુબાજુવાળાને કે ગામના કોઈ પણ સારા માણસને સંપર્ક કરી શકે. તમને જેના પર ભરોસો હોય એવા લોકોનો નંબર તમારે ઘરે મોટા અક્ષરમાં લખી અને આપી દેવો કે ભાઈ, બને ત્યારે કોઈ પણ આવું તમને પરિસ્થિતિમાં કાંઈક તમને ગડબડ લાગે તો રૂમમાંથી કે ગમે ત્યાંથી અંદર બેઠા બેઠા ફોન કરી શકાય.
તો સૌથી મોટી વાત એ છે કે ભાઈ, બને ત્યાં સુધી પેક મકાનમાં રહેવું, બહાર ખુલ્લામાં સૂવું નહીં. એકલા હોય એટલે ભલે થોડી ઘણી તકલીફ થાય, પણ બને ત્યાં સુધી અંદર રૂમમાં હોવું યા તો ઓસરીમાં, જાળી મારેલી હોય તો ઓસરીમાં હોવું, નહીં કે રૂમમાં સૂવાનું. રાત્રે કોઈ પણ આવે તો, કોઈ પણ તમને ડેલા ખખડાવે તો કોઈ ડેલા ખોલવા નહીં રાત્રે. તમારી પાસે ફોન નંબર હોય તો આજુબાજુવાળાને પહેલાં ફોન કરવાનો કે ભાઈ, કોઈ ડેલી ખખડાવે છે, તમે આવો. આજુબાજુવાળા વ્યક્તિ આવે અને એ ફોન કરે તો ડેલી ખોલવી, કારણ કે અત્યારે આવા બનાવો દિવસે ને દિવસે વધતા રહે છે. અને કારણ કે ગામની અંદર જોવાના તો કોઈ છે નહીં કે ભાઈ રાત પાળી કે રાતે તમારે કંઈ રક્ષણ કરી શકે. મોટા ભાગના ગામડાઓની આ પરિસ્થિતિ છે અત્યારે. તો આ વીડિયો તમામ લોકો સુધી આ માહિતી પહોંચાડો કે ગામમાં જેના મા બાપ એકલા રહેતા હોય એના માટે તો ખાસ છે. હજી ફરીવાર કહું છું કે એક વખત તમારી જમીન ભલે પડી રહે તો પડી રહેવા દેજો, બાકી મા બાપથી અમૂલ્ય વસ્તુ આ દુનિયામાં કાંઈ છે નહીં. એટલે કદાચ જમીન તો તમારી ક્યાંય નથી જવાની, જમીન તમારી પડી જ રહે, વરસ બે વરસ કદાચ પડી રહે તોય પણ મા બાપ એકવાર વહી ગયા પછી ફરી વખત પાછા મળવાના નથી. એટલે ગમે એને આવી કોઈ પણ પ્રવૃત્તિ જાણ્યા વગર કે એનું બ્રેકડાઉન તપાસ્યા વગર કોઈ પણને તમારે જમીન આપી ન દેવી આડેધડ, કે જેથી કરીને કાંઈક પસ્તાવાનો કે આનો વારો આવે. ફરી વખત કહું છું કે ગમે ભાગ્યા કે કોઈ પણને તમે ભાગ આપો તો એના આધાર કાર્ડ, મોબાઈલ નંબર, ફોટા સાથે આપણા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી કે અમે ભાઈ આ વ્યક્તિને ભાગવું આપેલું છે. ગ્રામ પંચાયતમાં જાણ કરો, એટલે જેથી કરીને અને પોલીસ સ્ટેશનમાં પૂરતો સહકાર આપો, સામે હાલીને દઈ આવો કે ભાઈ અમે આ કરીએ, પોલીસ આવે અને કરે ત્યાં સુધી આ વસ્તુની કોઈ ઓલી ન થાય. એટલા માટે આ માહિતી તમામ વડીલો સુધી પહોંચાડો. આભાર. ભારત માતા કી જય.